છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવાએ જનસંપર્ક કાર્યાલયમાં જંગલ જમીન બાબતે ખેડૂતો સાથે બેઠક યોજી હતી, જેમાં વન વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા સમક્ષ છોટાઉદેપુર જિલ્લાના સાહીઠથી વધુ ગામોના ખેડૂતોએ જંગલની જમીનના દાવા ફાઇલોની રજૂઆત આપી હતી, જે રજૂઆતને પગલે છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુ રાઠવાએ તેઓના જનસંપર્ક કાર્યાલય વસેડી મુકામે વન વિભાગના અધિકારીઓ ડીએસએફ વિષ્ણુ દેસાઈ, છોટાઉદેપુર રેન્જના આરએફઓ નિરંજન રાઠવા, આરએફઓ વિઠ્ઠલ રાઠવાની હાજરીમાં ખેડૂતો સાથે બેઠક યોજી સમસ્યાઓ વિશે જાણકારી મેળવી હતી અને ખેડૂતોના પ્રશ્નોના તાત્કાલિક નિકાલ થાય તે બાબતે સાંસદ જસુભાઈ રાઠવાએ અધિકારીઓ સાથે ચર્ચા પણ કરી હતી. ત્યારે સાંભળીએ તેઓ આ વિષયને લઈને શું બોલ્યા.
આજે મારા જનસંપર્ક કાર્યાલય ખાતે છોટાઉદેપુર જિલ્લાના સાઠ જિલ્લા ગામોમાંથી જંગલની જમીનના દાવા ફાઇલોની રજૂઆત આવી હતી. એ સંદર્ભે જંગલ વિભાગના અધિકારી આદરણીય ડીએફઓ શ્રી દેસાઈજી અને આરએફઓ શ્રી એનસી અને સાથે સાથે રાઠવા આ વિભાગની અંદર બેસીને સ્થળ ઉપર ખેડૂતો સાથે બેસીને ચર્ચા કરવામાં આવી અને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું. એ સંદર્ભે સાઠ કરતાં વધારે ગામોના ખેડૂતો ઉપસ્થિત રહ્યા.
આજરોજ માનનીય સાંસદ શ્રી જસુભાઈ રાઠવા સાહેબના નિવાસસ્થાને વન વિભાગ છોટાઉદેપુરની અંદર પડતર એફઆરએ દાવા અંતર્ગત એક ની ત્યાં આજુબાજુના ગામડાઓની રજૂઆતો હતી, ત્યાંની મિટિંગ યોજવામાં આવી હતી અને એમાં માન્ય નાયબ વન સંરક્ષક શ્રી વી એમ દેસાઈ સાહેબ અને આરએફઓ શ્રી રંગપુર ડોલરિયા અને છોટાઉદેપુર ઉપસ્થિત રહેલા હતા. ગામ લોકોની જે રજૂઆતો હતી, ઘણા બધા સાતબારમાં એન્ટ્રી કરવાની બાકી છે અને ઘણા બધા ગીર ફાઉન્ડેશનના જે પડતર દાવાઓ છે એના નિકાલ બાબતે આજે ખૂબ ઊંડાણપૂર્વક સાંસદ શ્રી જસુભાઈ રાઠવા સાહેબ સાથે કરવામાં આવી છે અને એનો ઝડપથી નિકાલ થાય અને લોકોને યોગ્ય ન્યાય મળે એ દિશામાં વન વિભાગ કામ કરી રહ્યું છે અને આ પડતર દાવો ઝડપથી ઉકેલાય એ આજે મિટિંગમાં ચર્ચા થઈ.
અહીંયા છોટાઉદેપુર સંસદ સભ્ય સાહેબના ઘરે આવી અને અમને મિટિંગમાં બોલાવે છે અને હું મીઠીબોર જૂથ ગ્રામ પંચાયતનો સરપંચ છું અને અમારે જે પણ રજૂઆત હતી એ અધિકારીઓ સાહેબ ફોરેસ્ટ વિભાગના અને સંસદ સભ્ય સાહેબ એમના ઘરે બોલાવી અને અમને મિટિંગ ભરી અને અમારે જે જમીનનો પ્રશ્ન હતો એ પ્રશ્ન સોલ્વ કરવા માટે એમને અહીંયા ઘરે બોલાવી મિટિંગ રાખીને અમારો પ્રશ્ન, અમારી વાત પણ સાંભળી અને અમારી વાતને ધ્યાનમાં લઈને અમારું કામ પૂર્ણ કરે અમે એવી અપેક્ષા માનીએ.
પ્રશ્ન હતો.
અને આવા સંસદ સભ્ય સાહેબ અમને કે આવા સંસદ સભ્ય અમે જોયા નહીં કે એમને ઘરે બોલાવી અને આવી મિટિંગ કરીને અમારું કામ નિપટે અને આ બધા અધિકારીઓને બોલાવીને એમને ઘરે લાવીને અમારું કામ કરે એવું અમે સાહેબને અભિનંદન પાઠવીએ છીએ.
જસુભાઈ સંસદ સાહેબે અમને આજે એમના ઘરે બોલાવ્યા હતા, એટલે ફોરેસ્ટ વિભાગો અધિકારો બધા બોલાવ્યા હતા એમને ઘરે. એટલે અમને બહાદુરી આપી છે કે અમારી જમીને જે પેન્ટિંગમાં ફાઇલો પડી તે બધી નિરાકાર થઈ જશે અને અમને બહાદુરી આપી છે. સમસ્યા અમારી બે હજાર સોથી પેન્ટિંગમાં ફાઇલો પડી હતી, એ આજે જ અમને એવો સંસદ મળ્યો કે એમના ઘરે અધિકારીને બોલાવીને અમને બહાદુરી આપી, એટલે અમારી માટે આનંદની વાત છે, લાગણી છે. ચર્ચા થઈ એમાં જે જીપીએસ નકશા ખરા ને એના આધારે તમને જે ગીર ફાઉન્ડેશનવાળા સરકારે ગીર ફાઉન્ડેશનવાળાને આપ્યું હતું, એમને જીપીએસ નકશા પ્રમાણે તમારી જમીન અમને બહાદુરી આપી છે કે તમારી જમીને મળી જશે, એવું જસુભાઈ સામે આમાં બેસીને અમે બધાએ ચર્ચા કરી છે.
ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.